બાળક જ્યારે જન્મે ત્યારે ચંદન જેવા તમે બાળકના નામ પર ઝાડ રોપી દો કે બાળક જ્યારે પરિપક્વ થશે, 21 વર્ષનું થશે, બરાબર, તો ત્યારે એમના લગ્નનો ખર્ચો અને જે કંઈ મતલબ શું કહે કે નોકરી જોબ માટે તમારે ડોનેશન પણ આપવું પડશે ને, તો એ તેમાંથી મતલબ તમે આરામથી કરી શકો કે એક જ વસ્તુની ખેતી ના કરતા.
હા. હમ. હા. હા. હા.
દાખલા તરીકે આંબો, આપણા ખેડૂતો ભૂલ ત્યાં કરે છે કે આંબો આવશે એટલે ફક્ત આંબો જ આવશે, પણ એવું નથી.
બરાબર. બરાબર છે.
તમે ખેતીને ATM model તૈયાર કરો.
હા.
5,20,000 ભાગ્યા તમે 12 કરો તો 43,333 રૂપિયા તમારો મતલબ ઇન્કમ, મંથલી ઇન્કમ તમને મળી શકે.
Monthly income.
આપણે સબસિડી માટે નાબાર્ડમાં અપ્લાય કરીએ છીએ અને નાબાર્ડ આપણને પર પ્લાન્ટ 35થી 40 રૂપિયા જેટલી સબસિડી આપે છે.
હા. હા. સબસિડી આપે છે.
ઓછામાં ઓછી જમીનમાં વધારે વધારે ઝાડ નાખીને તમારે વધારે વધારે ઉત્પાદન લઈને વધારેમાં વધારે ઇન્કમ જનરેટ કરવી.
વધારે વધારે ઉત્પાદન.
અને તે કે
તમામ દર્શક મિત્રોને મારી યુટ્યુબ ચેનલ Gujaratnu_Gharenu ચેનલની અંદર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે એક એવું કહેવાય ને આદિવાસી વિસ્તાર જે છે, અંતરિયાળ વિસ્તાર જે છે અને એની અંદર ધરમપુર ગામ જે છે એમાં એક પ્રગતિશીલ ખેડૂત જે છે એને આપણે આજે મળવાનું છે અને જે છે ઇઝરાયલ પદ્ધતિથી જે છે એ ખેતી કરે છે અને અનેક ખેડૂતો માટે જે છે પ્રેરણારૂપ બને એમ છે. તો સંપૂર્ણ માહિતી જે છે આપણે રોહિતભાઈ પાસેથી આપણે લઈશું. તો ચાલો મળીએ રોહિતભાઈને અને આના વિશે થોડીક વધુ માહિતી જે છે એ લઈએ કે કઈ રીતે જે છે કઈ ટેકનિક અપનાવે છે, કઈ રીતે ખેતી કરે છે અને ખેતીની અંદર વધારે કઈ રીતે ઉત્પાદન મેળવે છે. સંપૂર્ણ માહિતી વધારે સમય ન લેતા આપણે તેમના પાસેથી જ લઈએ. તો રોહિતભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
અને
સૌપ્રથમ તો આપનો પ્રથમ પરિચય આપજો અને આપનો અભ્યાસ શું છે એના વિશે થોડી માહિતી આપજો દર્શક મિત્રોને.
મારું નામ રોહિત કુમાર અંબેલાલ પટેલ, મુકમ પોસ્ટ ચિંચોજર, તાલુકો ધરમપુર, ડિસ્ટ્રિક્ટ વલસાડ. મારું એજ્યુકેશનની વાત કરું તો એજ્યુકેશન એમકોમ થયેલ છું અને 9 વર્ષ વસુધારા ડેરીમાં જોબ કરી છે મેં.
વસુધારા ડેરીમાં.
હા, ધરમપુર તાલુકો સુપરવિઝનમાં હતા.
હા.
અને ત્યારબાદ ઈચ્છા થઈ કે ખેતી જ કરીએ, બરાબર.
હા.
કેમ કે ત્યાં શું કહે કે જોબ કરો એટલે શું કહે આપણે, હા, એમના મતલબ અંડરમાં રહીને કામ કરવાનું, બરાબર.
બંધણીમાં રહી, અંડરમાં રહીને.
એ સાહેબ લોકોનું પ્રેશર હોય, ગામ લેવલે મતલબ આપણે જે જઈને કામ કરવાનું હોય, બરાબર, એ દરેક વ્યક્તિ સુધી, તો ફિલ્ડનું કામ મતલબ એટલે શું કહે એક પ્રકારનો ત્રાસ, માઇન્ડ મતલબ શું કહે આપણે સિમ્પલ વસ્તુ છે કે આપણું આયુષ્ય ખરું ને એ શાયદ મારી દ્રષ્ટિએ આ તણાવમાં રહીએ એટલે ઓછું થાય.
હમ. બરાબર. ફિલ્ડનું. હા.
ઓછામાં ઓછા 10 વર્ષ તો તમારા ઓછા થઈ જાય.
બરાબર છે.
હવે પ્રકૃતિ સાથે રહીએ તો મારું આયુષ્ય, હું એવું માનું કે 10 વર્ષ મારું વધશે, બરાબર ને?
બરાબર છે.
તો આપણે જેમ વાત કરી કે હું એક જોબ જે છે સારી એવી જોબ કરતા હતા અને સારો એવો પગાર પણ મેળવતા હતા, જોબ છોડી અને જે છે આપણે આ ખેતીનું જે છે અપનાવ્યું છે કે ખેતી કરવાનો વિચાર જે છે કઈ રીતે આવ્યો, તેના વિશે થોડીક માહિતી આપજો કે ભાઈ સારી એવી જોબ કરતા હતા એને એસી રૂમમાં બેસીને અને વ્યવસ્થિત કામ કરવાનું, તો પછી આ તડકાની વસાળ રહી અને ખેતી કરવાની, તો એવો વિચાર કઈ રીતે આવ્યો તેના વિશે થોડીક માહિતી આપજો.
હા, ચોક્કસ. સિમ્પલ વસ્તુ છે કે આપણે ખેતી એટલે જે પુરાણી પરંપરાગત જે ખેતીની વાત છે ને, એ ખેતી નથી કરવાની, બરાબર?
હા,
એના પર રિસર્ચ મેં 7 વર્ષ સુધી કન્ટિન્યુ રિસર્ચ કરેલા છે.
રિચાર્જ કર્યું.
જે બીજા રાજ્યમાં જવા પડે તો ત્યાં પણ ગયેલો છું એક વિષય શીખવા માટે પણ, બરાબર?
હા, બરાબર.
અને એ નોલેજ લીધા પછી આપણે શું કહે કે જે આપણે નોકરીમાં એવું છે સાહેબ, સિમ્પલ વસ્તુ છે કે આપણે બાંધેલી ઇન્કમ જે કે ફિક્સ ઇન્કમ તમને મળે તે કેટલું?
બંધ ઠીક છે. હા, બરાબર છે,
દાખલા તરીકે 25, 30,000, 35,000, 40,000, 50,000, લાખ રૂપિયા સુધી તમને મળશે Monthly income.
બરાબર છે. Monthly income.
પણ તમારી પાસે જમીન હોય, મારી પાસે એવા પણ પ્રોજેક્ટો છે હાલ, એવા પણ પ્રોજેક્ટો છે કે એક એકરમાંથી હું તમને સારી એવી ઇન્કમ જનરેટ કરી આપું, બરાબર?
હા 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 હા, બરાબર.
આજના યુવાનો જે મતલબ શું કહેવાય અભ્યાસ કરે છે, બરાબર, અભ્યાસ કરે છે, તમે જુઓ કે આર્ટ્સ લેવલના હોય કોઈ પણ વ્યક્તિ આર્ટ્સ લેવલના હોય અને એ અભ્યાસ કરશે, એમનું આયુષ્ય ખતમ થઈ જશે, ત્યાં સુધી જોબ નથી મળવાની, સિમ્પલ વસ્તુ છે.
હા હા હા, બરાબર છે. હા
પરંતુ મેં તો એવા એવા ઉદાહરણો જોયા છે કે દાખલા તરીકે તમે ભણતર સાથે એવા પણ ઉદાહરણો છે કે બાળકનો જ્યારે જન્મ થશે ને, તમે ચંદન જેવા બાળક જ્યારે જન્મે ત્યારે ચંદન જેવા તમે બાળકના નામ પર ઝાડ રોપી દો કે બાળક જ્યારે પરિપક્વ થશે, 21 વર્ષનું થશે, બરાબર, તો ત્યારે એમના લગ્નનો ખર્ચો અને જે કંઈ મતલબ શું કહે કે નોકરી જોબ માટે તમારે ડોનેશન પણ આપવું પડશે ને, તો એ તેમાંથી મતલબ તમે આરામથી કરી શકો.
હા હા, હમ, હા હા હા.
ખેતીમાં તો તમે શું કહે આખા દિવસ દરમિયાન તમે જેટલું કહો ને એટલું ઓછું છે.
તમે ખૂબ સરસ માહિતી આપી કે ભાઈ બાળક જન્મ એની સાથે એના નામનું એક વૃક્ષ રોપી ગયો, તો એક વૃક્ષ જે છે બાળકની ઉંમર જે છે એ લગ્ન કરવાની અથવા તો નોકરી કરવાની થશે એ સમયની અંદર, એટલા સમયની અંદર જે છે એવી ઇન્કમ જે છે એ વૃક્ષ કરીને આપશે કે તેની દરેક જરૂરિયાત જે છે એ પૂરી કરી આપશે.
હા હા, જનરેટ થઈ જાય.
રોહિતભાઈ, આપણે આગળ વાત કરી તો અત્યારે જે છે આપણે ખેતીની અંદર જે છે એ કયા કયા પ્રકારની ખેતી કરો છો અને કેવું કેવું જે છે ઉત્પાદન આપણે જોયું કે આપણે જે પ્લાન્ટ જે છે રોપી રહ્યા હતા, તો તેના વિશે જે છે સંપૂર્ણ થોડી માહિતી આપજો મારા દર્શક મિત્રોને.
અત્યારે ભાઈશ્રીએ જે અમારી ત્યાં મુલાકાત લીધી અને હું હાલ જસ્ટ અત્યારે મતલબ પ્લાન્ટેશન જામફળનું કરતો હતો, ઓસ્ટ્રેલિયન રેડ પ્રજાતિ.
હા
હા, હવે એ ઓસ્ટ્રેલિયન રેડ પ્રજાતિ એકદમ અલગ પ્રજાતિ છે બધાથી.
હા
એ લગભગ તો ઘણાએ સાંભળેલું ના સાંભળેલું જેવી વેરાયટી છે અને એનું ઉત્પાદન પિંક તાઇવાન કરતાં પણ સારું છે.
હા
જે પિંક તાઇવાન ખરું ને એમાં ઉત્પાદન સારું છે. સૌથી મોટી વાત, અમારી પાસે ટિશ્યુ પ્લાન્ટ છે.
હા
ટિશ્યુ પ્લાન્ટ એટલે એવા પ્લાન્ટ કે તમને શરૂઆતથી જ ફળ આપશે, પરંતુ આપણે 6 મહિના સુધી એના પરથી કોઈ પણ પ્રકારના ફળ લેવાના નથી.
હા, 6 મહિના સુધી.
બરાબર? 6 મહિના સુધી કોઈ પણ પ્રકારના ફળ લેવાના નથી. જે પણ લાગશે, દેખાશે, ફ્લાવરિંગ હશે, એ તોડી નાખવાનું છે.
હા
6 મહિના પછી આપણે જે પણ ફળ હશે એને આપણે રાખશું અને એના પરથી આપણે ફ્રૂટિંગ લઈશું.
હમ
તો નવમા મહિનામાં ફર્સ્ટ હાર્વેસ્ટિંગ થશે.
હા, 9મા મહિનાથી હાર્વેસ્ટિંગ થઈ જાય છે.
હા, અને તમારા જે પણ ખર્ચાઓ હશે નવમા મહિનામાં તમે બહાર નીકળી જશો ખર્ચામાંથી.
આ જે છે આ પ્લાન્ટ એ કેટલા સમયનો જે છે એ છે, આપણે એને રોપવો હોય તો કેટલો સમય સુધી એને એ જે છે રોપવા માટે એનો સમય લાગે છે અને રોપા પછી જે છે એ
રોપ્યા પછી હાર્વેસ્ટિંગ તમારું નવમા મહિનામાં છે.
આપણે જોયું છે રોપાની અંદર જે એમ જો કે આપણે જે રોપતા હતા ત્યારથી જ એની અંદર જે છે ફળ અને ફૂલ લાગી ગયેલા છે. તો ખરેખર આ અને ખેડૂતોને જે છે અજાયબી લાગે કે ભાઈ આ વસ્તુ તો શક્ય નથી, તો એ શક્ય છે અને કઈ રીતે એના વિશે થોડીક માહિતી આપજો.
હા, સિમ્પલ વસ્તુ છે. આ ટિશ્યુ પ્લાન્ટ છે.
હા
ટિશ્યુ પ્લાન્ટ હોવાના લીધે, ટિશ્યુ પ્લાન્ટ એટલે એવો પ્લાન્ટ હોય કે એને 5થી 6 પ્રકારની જે શું કહે કે 5થી 6 પ્રકારનું પાણી, બરાબર, અને 16થી 17 પ્રકારની જે જમીન હોય ને એની માટી અલગ અલગ, તો એમાં સંશોધિત કરીને બનાવેલી પ્રજાતિ છે.
હા હા
એના લીધે મતલબ તમારે કોઈ પણ જમીનમાં એને તમે વાવી શકો. એક તો એ એક એવી પ્રજાતિ છે કે દાખલા તરીકે પહાડી ઇલાકો હશે ત્યાંય તમે પ્લાન્ટેશન કરી શકો છો અને સારામાં સારું અને સૌથી ફાસ્ટ ઇન્કમ આપતી એક વેરાયટી હોય તો આ જામફળ છે.
હા. અને તો આ જે છે કોઈ બી પ્રદેશની અંદર થઈ શકે છે. તો આનું જે છે એ રોપણી માટે કેટલું અંતર રાખવું પડે અને કઈ કઈ જે છે સાવચેતી રાખવી પડે તેના વિશે થોડીક માહિતી આપજો.
હવે રોપણીનું અંતર, મારો વિષય છે ઇઝરાયલ ટેકનોલોજીથી ફળબાગની ખેતી.
હા,
તો હું તો જે પણ હોય તે ઓછામાં ઓછી જમીનમાં વધારે વધારે પ્લાન્ટ લગાવો અને એના લીધે તમે વધારે ઉત્પાદન કરી શકો અને ઉત્પાદન વધશે. એ સિમ્પલ વસ્તુ છે કે તમારી ઇન્કમ વધારે જનરેટ થશે.
વધારે. તો આપણે વાત કરીએ ઇઝરાયલ પદ્ધતિ, તો ભાઈ આપણે જે છે આપણે જૂની પદ્ધતિ અત્યાર સુધી જે છે ખેડૂતો જે છે ખેતી કરતા આવ્યા છે, તો ઇઝરાયલ પદ્ધતિ અને આપણી જે જૂની પદ્ધતિ એમાં શું ડિફરન્સ છે અને ઇઝરાયલ પદ્ધતિ જે છે કઈ રીતે જે છે વધારે ખેડૂતોને સહાયરૂપ થઈ શકે એના વિશે થોડીક ડિટેલની અંદર વાત કરજો.
ઇઝરાયલ પદ્ધતિ અને જૂની પદ્ધતિની વાત કરું તો એકદમ સિમ્પલ તમને ગણિત બતાવું તો ઇઝરાયલ પદ્ધતિમાં પહેલાં આપણે આંબા જે વાવતા એ આપણે 30 અથવા 33 ફૂટ બાય 33 ફૂટે વાવતા.
હા હા, બરાબર.
તો 33 ફૂટમાં સિમ્પલ વસ્તુ છે કે જે ઉત્પાદન મળશે ને એ તમારું એકદમ નજીવો હોય.
હમ હા
એટલે કે અત્યારની જે ટેકનોલોજીની વાત કરીએ તો ઇઝરાયલ પદ્ધતિમાં વધારે મળ્યા ક્લોઝ પ્લાન્ટેશન, જેને હાઈ ડેન્સિટી કહેવાય, અલ્ટ્રા હાઈ ડેન્સિટી તમે ગણો જે કહો તો. હવે એમાં એવું છે કે અલ્ટ્રા હાઈ ડેન્સિટીમાં તમે 3 ફૂટ બાય 7 ફૂટનું પણ પ્લાન્ટેશન કરી શકો.
હા
હવે 3 ફૂટ બાય 7 ફૂટનું અગર તમે પ્લાન્ટેશન કરતા હો તો સિમ્પલ વસ્તુ છે કે ઝાડની સંખ્યા વધશે.
હા, બરાબર છે.
એક એકરમાં 2100 પ્લાન્ટ લાગશે, 2100 પ્લાન્ટ લાગશે.
એક એકરની અંદર 2100.
સિમ્પલ વસ્તુ છે કે તમે ઉત્પાદન પકડો, 4-4 5-5 કિલોનું ઉત્પાદન તમે ગણો ને તો એ સારી મતલબ સારું ઉત્પાદન થશે અને સારી ઇન્કમ થશે.
ખૂબ સરસ વાત કરી ઉત્પાદન માટે. તો આપણે એક પ્રશ્ન એ થાય કે આ જે છે આપણે ઇઝરાયલ પદ્ધતિથી તો સમજી ગયા કે ભાઈ ખૂબ નજીક અંદરથી વાવવું જોઈએ, અને બીજો પ્રશ્ન એ થાય છે કે આ રોપણી જે છે એ એક એકરની અંદર કેટલા રોપા વાવવાના, આ એક રોપા એ રોપણીની અંદર જે છે એ કેટલું ડિસ્કેશન રાખવાનું બંને છોડ વસાળ, અને બીજા નંબરની અંદર કે જે છે એક રોપાની અંદર કેટલું ઉત્પાદન થાય અને કેવો એનો ભાવ મળે છે, ટોટલ જે છે એ કેલ્ક્યુલેશન કરીને અમારા ખેડૂત મિત્રોને જે છે એ થોડી સમજણ આપજો.
હા, ઉત્પાદન. હા, હવે ઉત્પાદનની વાત કરું તો ઝાડની સંખ્યા વધારે હોવાથી તમારું ઉત્પાદન ઓટોમેટિકલી વધી જાય છે. જૂની પદ્ધતિમાં 25 વર્ષે જે ઉત્પાદન મળે છે, આ નવી પદ્ધતિમાં 1 એકરની વાત કરું છું તો જૂની પદ્ધતિમાં 25 વર્ષે જે ઉત્પાદન મળે છે એ નવી પદ્ધતિમાં તમને ચોથા જ વર્ષે મળી જાય છે.
હા હા, ચોથા જ વર્ષે મળે,
હા, આમ 25 વર્ષે તમને જે ઉત્પાદન જૂની પદ્ધતિમાં મળે છે, કેમ કે ઝાડની સંખ્યા ઓછી હોવાને લીધે, બરાબર?
ઓછી હોય, બરાબર છે.
અહીં ઝાડની સંખ્યા વધારે હોય તમને ઉત્પાદન વધારે મળે છે. જૂની પદ્ધતિમાં તમને જે શું કહેવાય કે 100 વર્ષે ઉત્પાદન મળશે ને, અહીંયા નવી પદ્ધતિમાં 10મા વર્ષે ઉત્પાદન મળી જાય છે.
હા,
તમે વિચારો કેટલો સમયગાળો તમારા આયુષ્ય સાથે તમે મતલબ શું કહેવાય કે કમ્પેરિઝન કરો તોય તમને જમીન આસમાનનો તફાવત જોવા મળશે.
બરાબર, હા બરાબર છે. ઇઝરાયલની અંદર એવું પણ મેં સાંભળ્યું છે કે અત્યારે ઇઝરાયલની અંદર એવી ટેકનિકથી ખેતી કરે છે કે દિવાલ ઉપર જે છે એ રોપા વાવીને વાવે છે. તો આપણે તો
હા, એ ઇઝરાયલની વાત એવી છે સાહેબ, સિમ્પલ વસ્તુ છે કે ત્યાં માટી નથી, માટીનું પ્રમાણ જ નથી, એટલે ટેકનોલોજીનો ઉપયોગ કરવો પડશે.
હા હા, માટી નથી, હા હા,
બીજી વાત, ત્યાં ખર્ચાળ વસ્તુ છે, આ પુષ્કળ ખર્ચાળ વસ્તુ છે અને એ કરી શકે, આપણો સામાન્ય ખેડૂત ના કરી શકે.
ખર્ચાળ વસ્તુ, બરાબર.
તેના માટેની આ એક બેસ્ટ પદ્ધતિ છે.
જે છે આપણે જામફળની વાત કરી કે જામફળ જે છે એની રોપણી તમે કરી રહ્યા છો, તો એક વીઘાની અંદર કેટલા જે છે એ વૃક્ષ વાવવા જોઈએ અને એનું ડિસ્કશન જે છે બંને છોડ વસાણું કેટલું રાખવું જોઈએ અને એની અંદરથી જે છે કેટલા મહિનાની અંદર ઇન્કમ શરૂ થાય અને કેટલો જે છે એનો ભાવ મળતો હોય છે એ <clears throat> totally માહિતી જે છે અમારા ખેડૂત મિત્રોને સમજાવજો.
મિત્રો, જામફળની ખેતી એ ખરેખર ઇન્કમ માટે સારામાં સારી ખેતી છે. એનું કારણ છે, હવે વીઘાની વાત સાહેબ કરી રહ્યા છે, પણ વીઘામાં એવું છે સાહેબ કે અમારે દક્ષિણની વાત કરીએ તો 24 ગુંઠે વીઘું થાય, બરાબર?
હા, 24 ગુટો, બરાબર છે.
તમે મતલબ સૌરાષ્ટ્રમાં જાઓ એટલે તમે ત્યાં 16 ગુંઠે વીઘું થાય, 18 ગુંઠે વીઘું થાય, મોટામાં મોટું વીઘું 36 ગુંઠાનું પણ વીઘું આવે.
16 ગુટે, 16 ગુટે હા બરાબર છે.
એટલે આ વીઘામાં તકલીફ પડશે સાહેબ.
હા
એટલે હું તમને એકરની વાત કરીશ, તો એકરનું ગણિત તમને બતાવીશ.
હા, એકરથી સમજાવો. હા
સીધે સીધે આપણે મતલબ આવકની જ વાત કરીએ, બરાબર, કે કેવી રીતે. હવે આ ઇઝરાયલ ટેકનોલોજી એટલે તમને પહેલાં પણ કીધું કે ઝાડની સંખ્યા તમે વધારો, જમીન સાથે કોઈ લેવા દેવા નથી, ઓછામાં ઓછી જમીનમાં વધારે ઝાડ બેસાડો, વધારે ઝાડની વાવણી કરો, એટલે તમને ઇન્કમ સારામાં સારી મળશે.
બરાબર.
હા, એ આ સિસ્ટમમાં એવું છે કે કોઈ પણ ઝાડ તમે લગાવો એટલે ઝાડની હાઇટ કંટ્રોલ કરવાનું હોય, બ્રાન્ચ ડેવલપ કરવાનો હોય, વધારેમાં વધારે ફળ લેવા માટે પણ સિસ્ટમ છે, ટેકનોલોજી છે કે તમારે ફળ કેવી રીતે વધારવા.
હા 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 હા. ફળ કેવી રીતે વધારવા.
હા, તો આ એક સિસ્ટમ શું કહે કે આ એક સાધારણ એક મતલબ એક જ તબક્કામાં હું તમને વર્ણન નહીં કરી શકું, એ તમારે પ્રેક્ટિકલ નોલેજ લેવું પડે, બરાબર?
બરાબર.
એટલે આપણે સીધી શું કંઈ ગણતરી જ બતાવું મિત્રો. એક એકરની તમને ગણતરી બતાવું તો એક એકરમાં 4 ફૂટ બાય 8 ફૂટનું અગર પ્લાન્ટેશન કરો એ સારામાં સારું પ્લાન્ટેશન છે.
હા હા
તમારી પાસે જમીન સાવ ઓછી હોય તો તમે 3 ફૂટ બાય 8 ફૂટે પણ પ્લાન્ટેશન કરી શકો.
હા. બરાબર
હું તમને 4 ફૂટ બાય 8 ફૂટનું એક સિમ્પલ ગણિત બતાવું તો 4 ફૂટ બાય 8 ફૂટમાં તમારા 1360 પ્લાન્ટ લાગશે.
બરાબર.
પણ આપણે 1300 પ્લાન્ટની ગણતરી કરીએ, 1300.
1360. બરાબર.
હવે 1300 પ્લાન્ટ લગાવ્યા પછી 6 મહિના સુધી ફક્ત એનું જતન કરવાનું છે. મતલબ જે પણ અમારા સંપર્કમાં રહીને અમે જે તમને માર્ગદર્શન આપીએ પ્રમાણે એને પ્લાન્ટનો ઉછેર કરવાનો છે.
બરાબર.
હવે પ્લાન્ટના ઉછેર કર્યા પછી 6 મહિના પછી જે પણ ફળ હશે એને આપણે રાખવાના છે, ત્યાં સુધી જેટલા પણ ફળ હશે 6 મહિના સુધીના એ આપણે કાઢી નાખવાના છે, એને રાખવાના નથી.
હા હા હા. બરાબર.
એનું કારણ છે પ્લાન્ટના ગ્રોથ માટે, તો પ્લાન્ટનો ગ્રોથ થશે.
ગ્રોથ માટે
આપણે આવકનું ગણિત જોતા હતા તો એક એકરમાં 1300 પ્લાન્ટ લાગશે અને 9મા મહિનામાં ફર્સ્ટ હાર્વેસ્ટિંગ છે. હવે ખર્ચની થોડી વાત કરી દઈએ તો તમારો પ્લાન્ટનો ખર્ચો એક એકરનો ઓછામાં ઓછો 2 લાખ રૂપિયા જેવો ખર્ચ થશે.
2 લાખ જેવો
પણ એની સામે આવક પણ જોરદાર છે અને ટૂંકા ગાળામાં એની ઇન્કમ સ્ટાર્ટ થતી હોય એટલે 9મા મહિનામાં તમને ઇન્કમ મળી જશે. તો ઇન્કમની આપણે સિમ્પલ ગણતરી તમને બતાવું. 1300 પ્લાન્ટ, એક પ્લાન્ટ તમને ઓછામાં ઓછું 4થી 5 કિલો ફળ આપશે શરૂઆતમાં, ફર્સ્ટ હાર્વેસ્ટિંગ 9મા મહિનાની વાત કરીએ આપણે.
ફળ આપે છે શરૂઆતમાં.
તો એ દ્રષ્ટિએ આપણે વાત કરીએ તો 4 કિલોની ખાલી આપણે સરેરાશ ગણતરી 4 કિલોની પકડીએ તો 5200 કેજી ફળની આપણે ફળ થશે. વજન 5200 કિલો ગુણ્યા ભાવ તમારો 40 રૂપિયા, ફક્ત ને ફક્ત 40 રૂપિયાની આપણે ગણતરી મિનિમમ ભાવની વાત કરીએ તો 40 રૂપિયા જ તમે પકડો તોય તમારી ઇન્કમ 2,08,000 થશે.
40 મિનિમમ ભાવ છે.
તો 2,08,000 માટે ફક્ત તમારે 9 મહિના આપવાના છે અને તમે ક્યાંકથી પણ પૈસા પેમેન્ટની વ્યવસ્થા કરીને તમે અગર પ્લાન્ટેશન કરશો તોય તમને ખર્ચો ભારે નથી પડતો. ફર્સ્ટ હાર્વેસ્ટિંગમાં તમે બહાર નીકળી જશો. અને બીજી વાત કે તમારું ફરીથી જે મતલબ હાર્વેસ્ટિંગ જે ખરું એ ફરીથી 3 માસમાં થઈ જાય છે.
હા, 3 મહિનામાં,
હા, પછી કન્ટિન્યુ તમારે 3-3 મહિના હાર્વેસ્ટિંગ થશે.
દર 3 મહિને આવી.
હા, દર 3 મહિના હાર્વેસ્ટિંગ થશે, એટલે તમારી ઇન્કમ ખરેખર તમે વિચારો, ગુણ્યા ખાલી કરો. સિમ્પલ વસ્તુ છે કે ફર્સ્ટ ટાઈમનું તમારું જે હાર્વેસ્ટિંગ થશે એમાં પર પ્લાન્ટ તમને ઓછામાં ઓછા 4 કિલો ઉત્પાદન મળશે, પરંતુ ત્યાર પછી 10થી 12 કિલો મળે છે.
હા, 10થી 12 કિલો.
હા, 10થી 12 કિલો. હું તમને 10 કિલોની પરમાનન્ટ ગણતરી બતાવું ને, 10 કિલોની પરમાનન્ટ ગણતરી બતાવું તો આપણા પ્લાન્ટ છે 1300 પ્લાન્ટ, તો 13,000 કિલો વજન થશે.
બરાબર. હા, 1300 પ્લાન્ટ. હા, બરાબર. 13,000 કિલો
13,000 કિલો ગુણ્યા આપણે ફક્ત 40 રૂપિયાની ગણતરી કરીએ, 5,20,000.
અને 20,000 બીજા હાર્વેસ્ટિંગમાં.
તમે ગણતરી લગાવો તમે, હા, 5,20,000 બીજા હાર્વેસ્ટિંગમાં છે, તો તમે પહેલા જ વર્ષમાં તમે પ્લસમાં જાઓ, બરાબર?
બરાબર છે.
પહેલા જ વર્ષમાં પ્લસમાં જાઓ. હવે તમને એક બીજી ગણિત બતાવું. 5,20,000 ભાગ્યા તમે 12 કરો તો 43,333 રૂપિયા તમારો મતલબ ઇન્કમ, મંથલી ઇન્કમ તમને મળી શકે.
મંથલી ઇન્કમ.
હવે આ વસ્તુ તમે ગણતરી માંડો કે અભ્યાસ દરમિયાન સારામાં સારો તમે અભ્યાસ કરો, બરાબર, અને વર્ષો તમે એમાં સમય આપો, સમર્પિત કરો, ત્યારે તમારી ઇન્કમ 50,000 મંથલી ઇન્કમ કરવા માટે તમારે ખાસા મતલબ વર્ષો લાગશે અને સમય પણ તમારો બગડશે અને નોકરી કર્યા પછી પણ તમારે શું કહે કે કોઈકના અંડરમાં રહીને જ આપણે કામ કરવાનું છે.
હા હા, સમય આપો, કામ કરવું પડશે. ખૂબ સરસ માહિતી આપી કે ભાઈ તમે ખાલી 2 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરો એક એકરની અંદર તો જે છે 9 મહિનાની અંદર તમારી ઇન્કમ જે છે શરૂ થઈ જાય છે અને 9 મહિને જે છે જે ઇન્વેસ્ટ તમે જે કર્યું છે એ નીકળી જાય છે. 9 મહિના પછી જે છે એ તમારી ઇન્કમ શરૂ થાય, એ પોતે જે છે પ્રોફિટમાં કન્વર્ટ થાય છે, પૂરેપૂરું પ્રોફિટ મળે છે.
રોયલ્ટી ઇન્કમ મતલબ
રોયલ્ટી ઇન્કમ કે જે આજીવન તમારે જે છે એ મળતી જ રહેવાની છે. 12મા મહિને એટલે કે એક વર્ષની અંદર જે છે 5 લાખ જેવી ઇન્કમ જે છે એક એકરની અંદર તમે કરી શકો છો. એ તો દર વર્ષે મળવાની, દર 3 મહિને ઇન્કમ થાય.
દર 3 માસે આ ઇન્કમ થશે.
આ જે છે દર 3 મહિને જે છે આ ફાલ જે છે આવતો હોય છે અને 12 મહિના આ પાક જે છે આવે છે, ફાલ આવે છે, 12 મહિને આવે છે.
12 મહિના, 12 મહિના કન્ટિન્યુ તમને ઇન્કમ મળશે, દર 3 મહિના હાર્વેસ્ટિંગ થશે.
દર 3 મહિને જે છે એ આ ફાલ જે છે આપણે લઈ શકીએ છીએ અને સારી એવી ઇન્કમ કરી શકીએ છીએ. તો ઘણા ખેડૂતોનું કહેવું છે કે ભાઈ ખેતી તો બહુ ખર્ચાળ છે, ખેતીની અંદર કાંઈ વધતું નથી, ખેતીની અંદર કોઈ પ્રોફિટ નથી, ખેતીની અંદર કોઈ ઇન્કમ નથી. તો તેના વિશે શું ખેડૂત મિત્રોને કહીશું, તેના વિશે થોડીક માહિતી આપજો.
સાહેબ, હવે ખેતીમાં એવું છે કે તમે પરંપરાગત કોઈ પણ ખેતી કરતા હો તો એ ખેતીમાં શું કહે કે ફિક્સ ભાવો ના હોય, બરાબર?
હા, બરાબર છે,
સમય સાથે મતલબ એના ભાવો બદલાતા હોય.
બરાબર.
અને બીજી વાત કે પરંપરાગત ખેતી એટલે એમાં મજૂર શું કહે કે લેબર ચાર્જિસ વધી જતા હોય.
હા, મજૂરી ખૂબ બહુ વધી જાય વધારે.
સિમ્પલ વસ્તુ છે, મજૂરી ખર્ચ વધારે હોય અને તમને જે હાર્વેસ્ટિંગ વખતે જે ભાવ મળતા હોય એ નજીવા, ઓછામાં ઓછા મળતા હોય. એના લીધે આપણે શું કહેવાય, આપણા ખેડૂતોને એવું લાગ્યા કરે કે ભાવો નથી મળતા, બરાબર?
હા
પણ એવું નથી. અત્યારે તમે મારી દ્રષ્ટિએ બાગાયત તરફ આગળ વધો.
હા
બાગાયતમાં તમને ક્યાંકથી ક્યાંક લઈ જશે એ તમે 3 વર્ષ પછી ગણતરી કરજો.
હા,
એનું કારણ છે, વત્તા બીજી વાત કે એક જ વસ્તુની ખેતી ના કરતા. દાખલા તરીકે આંબો, આપણા ખેડૂતો ભૂલ ત્યાં કરે છે કે આંબો આવશે એટલે ફક્ત આંબો જ આવશે, પણ એવું નથી.
બરાબર બરાબર છે.
તમે ખેતીને એટીએમ મોડલ તૈયાર કરો, ખેતીનું એક એવું એટીએમ મોડલ તૈયાર કરો કે જેથી તમને કન્ટિન્યુ કાંઈક ને કાંઈક આવક મળે.
હા હા, બરાબર છે.
અને આપણે ખેતીની એવું નથી કે હું મતલબ જૂનો ખેડૂત છું, બરાબર?
હા,
અત્યારે નવું ટેકનિકથી મતલબ નવી પદ્ધતિથી આપણે ખેતીની શરૂઆત કરી છે.
શરૂઆત કરી છે.
તો શરૂઆતમાં મેં એક એવો પ્રયાસ કર્યો છે કે શું કહે કે એટીએમ મોડલ કેવી રીતે એને વિકસાવવું અને ડેવલપિંગ કરવું.
હા,
ઓછામાં ઓછી જમીનમાં વધારે વધારે ઝાડ નાખીને તમારે વધારે વધારે ઉત્પાદન લઈને વધારેમાં વધારે ઇન્કમ જનરેટ કરવી, અને તે કે આપણા ખેડૂતોને એક ઉદાહરણરૂપ મતલબ આપણે એક પ્લાન્ટેશનની શરૂઆત કરી છે કે કેવી રીતે મતલબ એક મોડલ મતલબ તૈયાર કર્યું છે.
વધારે વધારે ઉત્પાદન. હા હા, મોડલ
હા, કે જે જોઈને મતલબ આપણે શું કહેવાય કે સક્સેસ થશું,
બીજા લોકોને પ્રેરણા મળે. આપણે પોતે સક્સેસ હશું તો બીજા લોકોને.
આપણે સક્સેસ થશું, આપણું મોડલ જોશે અને એને જોઈને શું કહેવાય દરેક ખેડૂત આગળ વધે એવો આપણો એક પ્રયાસ છે.
હા, તો આ પ્લાન્ટની વાત કરીએ કે પ્લાન્ટ છે તો એ રોપડા જે છે પ્લાન્ટના એ ક્યાંથી મળે છે અને કઈ રીતે જે છે લાવવાનો હોય છે તેના વિશે થોડીક માહિતી આપજો. કે તમારા પાસેથી મળે છે કે પછી બહારથી મગાવવા પડે છે તેના વિશે.
હા, તમારે કોઈએ પણ પ્લાન્ટેશન કરવું હોય જામફળનું, આપણી પાસે રોપા મળી જશે.
હા
ફર્સ્ટ 30% તમારે પેમેન્ટ કરવાનું હોય.
હા
પ્લાન્ટ તમારે ત્યાં 15થી 20 દિવસમાં પહોંચી જતા હોય.
હા
પ્લાન્ટ 15થી 20 દિવસમાં તમારે ત્યાં પહોંચી ગયા પછી તમારે ફરીથી જેટલું પણ પેમેન્ટ હોય તમારે કરવાનું હોય.
હા
100% પ્લાન્ટ મરણ થાય ને રોપ્યા પછી તો એના ટોટલી મતલબ રિપ્લેસમેન્ટ છે.
હા હા
અને બીજી વાત કે પ્લાન્ટ જે રોપવાના હશે એ અમારા માણસો આવીને રોપી જશે.
હા. અને આ એક પ્લાન્ટની કિંમત જે છે એ કેટલી હોય છે તેના વિશે થોડીક.
પ્લાન્ટની કિંમત 180 રૂપિયા છે.
180 રૂપિયા. એ સમય પ્રમાણે વધઘટ થતી હોય છે.
હા,
ખૂબ સરસ. તો હવે બીજી વસ્તુ કે આ કોઈ ખેડૂતને પ્લાન્ટ રોપવા હોય તો આમાં સરકારી સહાય કોઈ મળે છે, કોઈ સબસિડી મળે છે, સરકાર તરફથી શું સહાય મળે છે તે તો તેના વિશે થોડીક વિગતવાર વાત કરજો.
આપણે સબસિડી માટે નાબાર્ડમાં અપ્લાય કરીએ છીએ અને નાબાર્ડ આપણને પર પ્લાન્ટ 35થી 40 રૂપિયા જેટલી સબસિડી આપે છે
હા હા, સબસિડી આપે છે. પર પ્લાન્ટે 35થી 40 રૂપિયા સબસિડી આપે છે.
રૂપિયા.
અને એ એક જ વાર હોય છે કે પછી?
દર વર્ષે તમે આ નાબાર્ડ એક એવી સંસ્થા છે, આપણે ગુજરાત આઈ પોર્ટલ જે ખરું ને તેમાં આપણે અપ્લાય કરીએ તો એ અલગથી તમને મળશે, પરંતુ એ વન ટાઈમ આપણને સબસિડી આપતી હોય.
હા હા હા, હા હા.
જ્યારે નાબાર્ડ એક એવી વસ્તુ છે, નાબાર્ડ એક એવી યોજના છે કે જે તમને કન્ટિન્યુ દર વર્ષે
દર વર્ષે એક પ્લાન્ટ ઉપર
દર વર્ષે પ્લાન્ટ પર તમને સબસિડી આપે છે.
સબસિડી આપે છે. પ્લાન્ટની વાત કરીએ તો આની અંદર પાણી જે છે એ કેટલા પ્રમાણમાં જોતું હોય છે, કેટલું પાણી હોય તો વાવી શકે છે, અને જમીન જે છે એ કેવા પ્રકારની હોય છે, કે કઈ જમીનમાં થાય છે, અને પાણીનો જે છે એ કેવી કાળજી રાખવી પડે છે તેના વિશે થોડીક. અને બીજા નંબરમાં રોગ જે છે આની અંદર આવે છે, ઓર્ગેનિક જ જે છે એ થાય છે કે પછી કોઈ પેસ્ટિસાઇડ દવા છાંટવામાં આવે છે, તેના વિશે થોડીક વિગતવાર માહિતી આપજો.
હવે જીવાતની વાત કરીએ ને રોગની વાત કરીએ સૌપ્રથમ, તો એમ કહેવાય છે કે કોઈ પણ જીવ હોય ને એ આમ જ એટેક નથી કરતો.
હા હા હા
એને આપણે પેસ્ટિસાઇડનો પ્રયોગ કરીએ ને તો કહેવાય છે કે એટલો જ સ્પીડમાં એટેક કરતો હોય, કેમ કે એને સંસેડવામાં આવશે ને તો એ મતલબ એટેક કરશે.
હા હા. હમ
બાકી આમ જ શું કહેવાય કે આપણે પેસ્ટિસાઇડનો ઉપયોગ નથી કરતા ને ત્યાં સુધી એ જીવાત નુકસાન નથી કરતો આપણા ખેતરને.
હમ. હા, બરાબર છે.
પણ તમે એકાએક એને સંસેડશો તો એમ કહેવાય છે કે એમના એ પોતે નહીં, એમના પરિવારને સાથે બોલાવીને હુમલો કરે છે.
હા હા. સાથે, હા, બરાબર
બાકી આમ કશું નથી થતું. અને એમાં જામફળીમાં એટલા રોગ જીવાત નથી આવતા મારી દ્રષ્ટિએ.
બરાબર. હા.
નજીવા એકદમ ઓછા નહિવત જેવા જ હોય છે અને એનું નિયંત્રણ થાય છે. આપણે આંબાની વાત કરીએ તો આંબામાં આજે એવી બીમારીઓ આવે છે કે જે કંટ્રોલ નથી થતી. અને આ જસ્ટ અત્યારની લાઈવ વાત કરીએ તો અત્યારે હાલત આંબામાં કેવી છે કે આપણા દક્ષિણ ગુજરાતની વાત કરું, વલસાડ જિલ્લાની વાત કરું, ફક્ત ને ફક્ત 20% કેરીનું ઉત્પાદન છે.
હમ.
અને જુનાગઢની વાત કરીએ તો 35થી 40%, 30થી 35% જેટલું જ ઉત્પાદન છે.
બરાબર છે.
પાણીની એક વાત કરી લઉં તો આપણા ખેડૂતોના મગજમાં એવું છે કે પાણી પુષ્કળ હોવું જોઈએ, તો આપણે પાણી એમને કોઈ પણ પ્લાન્ટને પીવડાવતા હોઈએ છીએ, પણ ખરેખર પાણી કોઈ પણ પ્લાન્ટને પીવડાવવાનું નથી, એને બતાવવાનું હોય.
હા, બરાબર છે. હા, બતાવવાનું હોય છે.
ફક્ત ભેજની જરૂર હોય છે અને તમે કન્ટિન્યુ ભેજ જાળવી રાખો.
હા હા.
સિમ્પલ વસ્તુ છે કે દિવસ દરમિયાન એકવાર ફક્ત એમને તમે પાણી ડ્રીપ દ્વારા આપી દો.
હમ. હા
સિમ્પલ વસ્તુ, અડધો કલાક આપો, કલાક આપો, ભેજ ખાલી જળવાયેલો હશે ને કોઈ તકલીફ નથી, વધારે પાણીની જરૂર નથી.
હા, બરાબર છે. ખૂબ સરસ માહિતી આપી. દર્શક મિત્રોને જે છે એ કોઈને પણ જો આ પ્લાન્ટ રોપવો હોય તો સાહેબ પાસે તમે કોન્ટેક્ટ કરી શકો છો અને આ પ્લાન્ટ જે છે તમે મગાવી પણ શકો છો. અને સારી એવી ઇન્કમ જે છે, ખેડૂતને અત્યારે મોસ્ટ ઓફ પ્રશ્ન એ રહેતો હોય છે કે સારા ભાવ નથી મળતા, તો સારા ભાવ પણ જે છે એ સારામાં સારા ભાવ, બજાર ભાવ પણ મળશે અને સારામાં સારી ઇન્કમ પણ જે છે એ ઓછી જમીનની અંદર તમે કરી શકશો. તો તેના માટે સાહેબનો કોન્ટેક્ટ વધારે માહિતી માટે કરી લો. સાહેબ, આપનો કોન્ટેક્ટ નંબર જણાવી દેજો.
મારો સંપર્ક નંબર છે 8200808701.
આગળ જેમ વાત કરી સાહેબ આપણે કે આ પ્લાન્ટેશન જે છે એ જામફળનું રોપ્યું છે, તો આના વિશે થોડીક ડિટેલમાં વાત કરજો કે આ જે છે રોપવાથી જે છે આની અંદર ફળ જે છે એ આવી જાય છે, તો આના વિશે થોડીક વિગતવાર વાત કરજો.
આ તમને પહેલાં પણ કીધું કે ટિશ્યુ પ્લાન્ટ છે.
હા.
ટિશ્યુ પ્લાન્ટની ખાસિયત એવી છે કે શરૂઆતથી જ તમને ફળ મળશે.
હમ.
તમે આમાં ઘણી જગ્યાએ તમે બતાવી દઉં, આમ તો મેં બધા શું કહે થિનિંગ કરેલા છે એટલે ખ્યાલ નહીં આવે, પણ અહીં જુઓ આ ફ્લાવરિંગ છે, આ ફ્લાવરિંગ દેખાશે તમે. આ અહીંયા જુઓ, આગળ આવો, તમને એવું થશે કે રોહિતભાઈ મતલબ દરેક પ્લાન્ટ નથી બતાવતા, પરંતુ થિનિંગ કરવાના લીધે આ આપણા દરેક પ્લાન્ટ પર ફ્લાવરિંગ નથી દેખાતું.
બરાબર.
બાકી આ રીતના તમારા ફળ બેસી જતા હોય શરૂઆતથી નાના પ્લાન્ટ પર જ.
હા.
આ 3 ફૂટ બાય 8 ફૂટનું ડિસ્ટન્સ છે, ફક્ત 3 ફૂટ બાય 8 ફૂટ, એટલે ઓછામાં ઓછી જમીનમાં વધારેમાં વધારે પ્લાન્ટ લગાવી અને તમે ઉત્પાદન સારું મેળવી શકો.
હા. અને આની સાથે વચ્ચે જે છે તમે
હા, એન્ટરક્રોપમાં આપણે કાકડી કરી છે, એટલે મતલબ એ ફક્ત ને ફક્ત 2 થી 2.5 મહિનાનો પાક હોય.
કાકડી પણ જે છે. બરાબર.
અને આ તમે કન્ટિન્યુ પણ કરી શકો, જે સ્પેસ 8 ફૂટનો બચે છે એમાં તમે કરી દો.
હા. તો આંતરિક પાક તરીકે જે છે એ વચ્ચે તમે કોઈ સબ્જી છે કે શાકભાજી જે છે એ વાવી અને સારી ઇન્કમ કોઈ પણ વસ્તુ કરી શકો છો.
હા, કોઈ પણ વસ્તુ કરી શકો.
ખૂબ સરસ માહિતી જે છે એ રોહિતભાઈ આપણે ખેડૂત મિત્રોને આપી. ખૂબ ખૂબ તમારો આભાર. વધારેમાં વધારે ખેડૂતો જે છે એ આગળ આવે અને વધારેમાં વધારે ખેડૂતો જાગૃત બને એવો અમારો પ્રયાસ છે. ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, જય.
જી, ધન્યવાદ.